સુરત જિલ્લાના માંડવીના માછીવાડ વિસ્તારમાં આવેલા એક ભાડાના મકાનમાંથી દુર્ગંધ આવતા સ્થાનિકોએ પોલીસે જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મકાનનું તાળું તોડ્યું ત્યારે અંદરથી એક મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી. મૃતક મહિલાનો પતિ 1 જુલાઈથી ગાયબ હોવાથી આ ઘટના હત્યા હોવાની પ્રબળ આશંકા સેવાઈ રહી છે. માછીવાડમાં શશીભાઈ ચૌહાણની માલિકીનું એક મકાન છે, તેમને ભાડે આપ્યું હતું. આ મકાનમાં છેલ્લા 1-2 મહિનાથી એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો દિનેશ ડામોર પત્ની સાથે રહેતો. છેલ્લા 2-3 દિવસથી આ મકાન બહારથી તાળું મારેલી હાલતમાં હતું. બપોરે મકાનમાંથી તીવ્ર દુર્ગંધ આવતા આસપાસના રહીશોએ પોલીસને જાણ કરી. જાણ થતાં જ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો. પોલીસે મકાનના દરવાજા પર લાગેલું તાળું જોઈને અંદર પ્રવેશ કરી, જ્યાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક મહિલાની ઓળખ 38 વર્ષીય સુમિત્રા દિનેશ ડામોર તરીકે થઈ છે, જેઓ મૂળ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ચીતવા ગામના રહેવાસી હતા. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ટીમને પણ સ્થળ પર બોલાવી. હાલ પોલીસ મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા ફરાર પતિ દિનેશ ડામોરને શોધવા માટે ઝીણવટભરી તપાસ કરી રહી છે. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.